દિયોદર ખાતે પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરીનું ઉદઘાટન કરાયું હતું દિયોદર રાજવી પ્રવીણસિંહ વાઘેલાનો નવતર પ્રયાસ વિદ્યાર્થીઓ માટે લાયબ્રેરીનો શુભારંભ કરવામાં આવ્યો હતો રાજમાતા ક્રિષ્ણા કુંવરબા ચેરિટેબલ ટ્રસ્ટ દિયોદર પ્રેરિત પંચતંત્ર રીડિંગ લાઇબ્રેરી દિયોદર બેંક ઓફ બરોડાની ઉપર સ્પર્ધાત્મક જમાનામાં વિદ્યાર્થીઓના શુભહિત માટે કોલેજના વાઇસ ચેરમેન પ્રવીણસિંહજી વાઘેલાના વ્રત હસ્તે અર્થતંત્ર સુવિધાઓ સાથેની એસી લાયબ્રેરીનો શુભારંભ કરાયો

બાર વર્ષથી આપણે અહીંયા આર્ટ્સ કોમર્સ સાયન્સ એમએલ ટી લો કોલેજ વખામાં ચાલે છે એમાં હજારો બાળકો ગવર્મેન્ટ જોબ્સમાં લાગ્યા છે પણ જે આપણે જોઈએ એવી સરકારી નોકરીઓમાં બીજે સફળતા નથી મળી એવું મને લાગ્યું વરસ પહેલાં કારણ કે આપણો અંતરિયાળ અહીંયા વિસ્તાર છે ખેતી સિવાય હું પણ એક ખેડૂત છું ખેતીમાં કંઈ આવક થતી નથી એટલે આટલા બધા બાળકો જે આપણા ભણે છે એમના માટે એક જ સ્કોપ છે ગવર્મેન્ટ જોબમાં આપણું અહીંયા ટેકનિકલ એજ્યુકેશન પણ એટલું બધું નથી કે પ્રાઇવેટમાં જઈ શકે એટલે મોનલી સ્કોપ આપણા બાળકો માટે છે કે સરકારી નોકરીઓ જે જગ્યાઓ પડે એમાં સારી રીતે ભણી અને સરકારી નોકરીમાં લાગી શકે નાની મોટી પોલીસ છે ક્લાર્ક છે એસડીએમ છે અમે તો વિચારીએ છીએ કે આઈએસ સુધી આપણા બાળકો જાય આઈપીએસ સુધી જાય આપણે એનસીસી પણ ચલાવીએ છીએ એનસીસીના પણ માર્ક્સ બાળકોને મળે છે પાંચ ટકા કેટલા મળે બાપુ પાંચ વીસ ટકા માર્ક્સ મળે છે એટલે આ બધી પ્રવૃત્તિ પાછળ કારણ એક જ છે કે આપણા બાળકો સારી સરકારી નોકરીમાં લાગે બીજી બીજા જિલ્લાઓના જે બાળકો લાગે છે એ પ્રમાણમાં આપણા બાળકો શરીરમાં ખડતલ છે મહેનતું છે પણ દિશાહીનતાના લીધે સરકારી નોકરી સુધી નથી પહોંચી શકતા તો એના માટે આ એક જગ્યા અમારા કોલેજના બાળકો માટે બહુ નજીવી ફી રાખી છે અમે બીજા તો હજાર પંદરસો લઈએ છીએ પણ અહીંયા નજીવી ખર્ચા પૂરતી ફી લઈ અને આ એક એર એરકન્ડિશન રીડિંગ લાઇબ્રેરી જ્યાં કોઈ અવાજ ના થાય એવા વિસ્તારમાં શરૂ કરી છે તો આ બાળકોના હિત માટે આ અમારો પ્રયાસ છે